તો હવે આપણે આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ. પ્રશ્ન છે, પ્રશ્ન જોઈ લો કે આઠની ત્રણ ઘાત ગુણ્યા આઠની એક પોઈન્ટ પાંચ છે, આઠની એક પોઈન્ટ પાંચ ઘાત ગુણ્યા આઠની ત્રણ પોઈન્ટ પાંચ ઘાત બરાબર આઠની એક્સ ઘાત હોય તો આ જશે. હવે એક્સની કિંમત શોધો. એક્સની કિંમત કેટલી થશે? એક્સ ઘાતમાં છે એટલે બરાબરની બંને બાજુ આધાર સરખા કરીને ઘાતની સરખામણી આપણે છેલ્લે કરવી પડશે. અહીંયા બધી જગ્યાએ આઠ આઠ તો છે અને અહીંયા ગુણાકાર છે, તો શું થશે? આ જો આધાર સરખા હોય અને ગુણાકાર હોય તો ઘાતનો સરવાળો, તો આ બાજુ થઈ જશે આઠની ત્રણ વત્તા એક પોઈન્ટ પાંચ વત્તા ત્રણ પોઈન્ટ પાંચ બરાબર આઠની એક્સ ઘાત. એક પોઈન્ટ પાંચ અને ત્રણ પોઈન્ટ પાંચ થશે પાંચ, પાંચ અને ત્રણ આઠ, તો આઠની આઠ ઘાત બરાબર આઠની એક્સ ઘાત. બસ એ જ નિયમ સૌથી પહેલો, આધાર સમાન વચ્ચે બરાબર તો ઘાતની થશે સરખામણી, તો એક્સ બરાબર આઠ. આ આવી ગયો તમારો જવાબ. આવા ગમે તેવા પ્રશ્ન પૂછી લે. હવે આમાં આગળ એવું પણ પૂછી શકે કે જો આઠની ત્રણ ઘાત ગુણ્યા આઠની એક પોઈન્ટ પાંચ ઘાત ગુણ્યા આઠની ત્રણ પોઈન્ટ પાંચ ઘાત બરાબર આઠની એક્સ ઘાત હોય તો એક્સ કેટલો છે એ પણ પૂછી શકે, અથવા એવું પૂછી નાખે કે એક્સનો વર્ગ વત્તા દસ શોધો, તો આપણને એક્સ તો શોધવો જ પડશે. એક્સ આઠ મળી ગયો, તો આઠનો વર્ગ પ્લસ દસ એટલે કે ચોસઠ પ્લસ દસ એટલે કે ચુમ્મોતેર. ગમે તે ફરાઈને પૂછી શકે, આપણને ખાલી એક્સ શોધતા આવડે, પછી તો પ્રશ્નમાં જે પૂછ્યો છે એ આપણે શોધી શકીએ. આગળ આ આપણે જેમ ગુણાકારનો નિયમ જોયો, ગુણાકારમાં શું થતું હતું? આધાર સમાન હતો, ઘાતનો સરવાળો થતો હતો. આપણે જોયું કે એવું કેમ થતું હતું આપણે એ પણ જોયું છે. હવે આપણે ભાગાકારમાં જોઈએ. ભાગાકાર આ પણ ઇમ્પોર્ટન્ટ નિયમ છે. ગુણાકાર ભાગાકાર બંને નિયમો ઇમ્પોર્ટન્ટ છે. કોઈ પણ સંખ્યાનો આધાર સરખો, આ થઈ ગઈ હિન્ટ એક, બરાબર, અને ભાગાકાર હોય, ભાગાકાર શું છે? આ થઈ ગઈ હિન્ટ બે, તો તેમની ઘાતની બાદબાકી થશે. ખાસ ધ્યાન રાખજો, એમની ઘાતની બાદબાકી થશે. જેમ કે ત્રણની ચાર ઘાત ભાગ્યા ત્રણની બે ઘાત. આધાર સરખો છે ત્રણ ત્રણ અને વચ્ચે ભાગાકાર છે, તો શું થશે? ઘાતની બાદબાકી, એટલે આધાર એનો જ રહેશે, ચાર માઇનસ બે એટલે કે ત્રણની બે ઘાત જવાબ. પણ આ થાય છે કેમ આવું? આવું કેમ થયું? આપણે ગુણાકારમાં જોયું હતું કે ગુણાકારમાં બધા ભેગા થઈ જતા હતા એટલે સરવાળો થઈ જતો. ભાગાકારમાં જોઈ લઈએ આપણે, ત્રણની ચાર ઘાત ભાગ્યા ત્રણની બે ઘાત, આને કેવી રીતે લખી શકાય? ત્રણની ચાર ઘાત ભાગ્યા ત્રણની બે ઘાત લખી શકાય. આને ખોલો તો થશે ત્રણ ગુણ્યા ત્રણ, એવી રીતે ચાર વખત થશે, નીચે થશે ભાગાકારમાં ત્રણ ગુણ્યા ત્રણ. હવે એક ત્રણ કપાઈ ગયા, બીજો ત્રણ કપાઈ ગયા, કેટલા ત્રણ વધ્યા? બે ત્રણ વધ્યા ને, એટલે થઈ ગયું ત્રણની બે ઘાત. એટલે અહીંયા ઘાત બાદબાકી થવાનો મતલબ શું છે કે અહીંયા બે બે જતા રહે છે, એટલે બે ઓછા કરી નાખવાના, જેટલા વધે એટલા. તો હું એમ કહી દઉં કે એક્સની એ ઘાત ભાગ્યા એક્સની બી ઘાત, તો શું લખી શકાય? આધાર તો બંનેમાં એક્સ જ છે અને વચ્ચે ભાગાકાર છે. જોઈ લો, આધાર સરખો છે અને વચ્ચે ભાગાકાર છે, તો શું થઈ જશે? એક્સની એ માઇનસ બી ઘાત. અને આવી રીતે લખી શકાય. આપણે થોડા પ્રશ્નો જોઈ લઈએ. જોઈ લઈએ, આ ત્રણ દાખલા છે આપણી જોડે. પહેલા જાતે કરવાનો ટ્રાય કરો, થઈ જતા તો વેલ એન્ડ ગુડ છે, ના થતા તો આપણે આગળ વધીએ, અને થઈ જાય તો પણ એકવાર તમે ક્રોસ વેરીફાઈ કરી લેજો. એકવીસની ચાર ઘાત ભાગ્યા એકવીસની ત્રણ ઘાત. આપણને અત્યારે જ આપણે નિયમ વાંચ્યો છે, શું છે કે એકવીસ અને એકવીસ બંને બાજુ આધાર સમાન છે અને વચ્ચે છે ભાગાકાર, તો શું થઈ જશે? ઘાતની બાદબાકી થઈ જશે. એકવીસની ચાર ઘાત માઇનસ ત્રણ ઘાત થઈ જશે, એટલે કે જવાબ આવશે એકવીસની એક ઘાત, એટલે કે જવાબ આવશે, કારણ કે કોઈ પણ સંખ્યાની એક ઘાત શું થાય છે? તે સંખ્યા પોતે, એટલે કે એકવીસ થઈ ગયું. બીજો પ્રશ્ન જોઈએ, જાતે કરો. ત્રણની છ ઘાત ભાગ્યા ત્રણની બે ઘાત, આધાર સમાન છે અને ભાગાકાર છે વચ્ચે, તો શું થશે? બાદબાકી ત્રણની છ માઇનસ બે ઘાત, એટલે કે ત્રણની ચાર ઘાત. ત્રણની ચાર ઘાત કેટલી થાય છે? એક્યાસી, એટલે આનો જવાબ આવશે એક્યાસી. અહીંયા જોઈ લઈએ, સાતની આઠ પોઈન્ટ બે ઘાત ભાગ્યા સાતની પાંચ પોઈન્ટ બે ઘાત, આધાર સમાન, આધાર સમાન છે તો શું થશે? ઘાતનું બાદબાકી, કારણ કે અહીંયા ભાગાકાર છે, તો સાતની આઠ પોઈન્ટ બે ઘાત માઇનસ પાંચ પોઈન્ટ બે ઘાત, જવાબ શું આવશે? સાતની કેટલી ઘાત થઈ જશે? આઠ પોઈન્ટ બે માઇનસ પાંચ પોઈન્ટ બે એટલે બે બે જીરો અને ત્રણ, એટલે સાતની ત્રણ ઘાત થઈ જશે. અને સાતની ત્રણ ઘાત એટલે શું? સાતની ત્રણ ઘાત એટલે કે ત્રણસો તેતાલીસ, તો આનો જવાબ થઈ જશે ત્રણસો તેતાલીસ. બસ આટલું જ સરળ છે. થોડા આગળ વધીએ હવે પ્રશ્નમાં, એક્ઝામ્પલ છે. હા, તો વિદ્યાર્થીઓ પ્રશ્ન જોઈ લો કે છ ની પચીસ ઘાત ભાગ્યા છ ની એક્સ ઘાત બરાબર એક. આપણે શું શોધવાનું છે? એક્સ. એક્સ ક્યાં છે? ઘાતમાં છે, આ બાજુ એક છે, તો ઘાતની સરખામણી કરવી પડશે. આપણે ઘાતની વસ્તુ શોધવા માટે ઘાતની સરખામણી કરવી પડશે, બરાબરની બંને બાજુ આધાર સરખા કરવા પડશે, સૌથી પહેલો નિયમ છે. અને બીજો નિયમ એ લાગશે કે આધાર સરખો છે, અહીંયા ને અહીંયા આધાર સરખો છે અને વચ્ચે ભાગાકાર છે, તો શું થઈ જશે? ઘાતની બાદબાકી. તો સૌથી પહેલા અહીંયાથી ચાલુ કરીએ કે આ જે છે છ ની પચીસ ઘાત માઇનસ છ ની એક્સ ઘાત, બંનેની બાદબાકી કરીએ તો કેટલું થઈ જશે? છ ની પચીસ માઇનસ એક્સ બરાબર એક. આગળ વધીએ. હવે આવા દાખલા આપણે જોયેલા છે કે ઘાતની સરખામણી કરવી કરવી હોય અને એક બાજુ ઘાતવાળું પદ આપ્યું હોય અને એક બાજુ ખાલી એક આપ્યો, તો શું થતું? તો આપણે આધારની જીરો ઘાત લઈ લેતા હતા એકની જગ્યાએ, કારણ કે કોઈ પણ સંખ્યાની જીરો ઘાત એક થાય છે. તો આપણે અહીંયા હું છ ની જીરો ઘાત લઈ લઈશ એકના બદલે. તો આગળ વધુ હું છ ની પચીસ માઇનસ એક્સ ઘાત બરાબર છ ની જીરો ઘાત લખી શકાય. એકની જગ્યાએ છ ની જીરો ઘાત લખી શકાય, કારણ કે કોઈ પણ સંખ્યાની જીરો ઘાત થાય છે એક, તો એક એટલે કોઈ પણ સંખ્યાની જીરો ઘાત લખી શકાય. તો હું એકની જગ્યાએ છ ની જીરો ઘાત લખીશ. હવે જોઈ લો પેલો નિયમ, આ જે પદ આવ્યું આપણી જોડે એમાં શું હતું? આધાર સમાન અને બરાબરની નિશાની વચ્ચે બંને બાજુ આધાર સમાન હોય તો ડાયરેક્ટ તમે શું કરી શકો? ઘાતની સરખામણી કરી શકો, એટલે કે પચીસ માઇનસ એક્સ બરાબર જીરો. એક્સ શોધવો હોય તો હું એક્સને પેલી બાજુ લઈ જાઉં તો આ માઇનસની જગ્યાએ પ્લસ થઈ જશે, તો પચીસ બરાબર એક્સ. એક્સની કિંમત કેટલી મળી ગઈ આપણને? પચીસ. આગળ જોઈ લઈએ હવે આપણે. હવે આપણે એવા પ્રશ્નો જોઈશું જેમાં ગુણાકાર અને ભાગાકાર બંને સાથે આવતા હોય, બરાબર? સૌથી પહેલા શું થઈ જશે? આપણે આને લખતા શીખીએ પહેલા કે ત્રણની ચાર ઘાત ગુણ્યા ત્રણની પાંચ ઘાત ભાગ્યા ત્રણની આઠ ઘાત ગુણ્યા ત્રણની ચાર ઘાત બરાબર ત્રણની એક્સ ઘાત. માટે આ માટેની નિશાની છે, જ્યારે પદ આપણે આગળ વધતા જઈશું ગણતા ગણતા તો માટે માટે લગાવતા રહીશું. તેથી ગુણાકાર હોય ત્યાં આપણે સરવાળો કરીએ છીએ, ભાગાકાર હોય ત્યાં આપણે બાદબાકી કરીએ છીએ. પણ આમાં તમે શું કરશો? એવું તો કરશો નહીં કે પહેલાં આઠ અને ચારનો સરવાળો કરી નાખશો, ચાર અને પાંચનો સરવાળો કરી નાખશો અને પછી બાદબાકી કરશો, એવું નહીં થાય. એ વસ્તુ ખોટી પડશે તમારી. આને તમે આવી રીતે લખી શકો છો, ત્રણની ચાર ઘાત ગુણ્યા ત્રણની પાંચ ઘાત ભાગ્યા ત્રણની આઠ ઘાત, અને આ જે ત્રણની ચાર ઘાત છે એ ઉપર ગુણાકારમાં જ છે, આ ખાસ ધ્યાન રાખજો. ભાગાકાર ખાલી આ બંનેનો જ છે, એનાથી આ પાછળવાળા પદને કોઈ લેવા દેવા છે જ નહીં. એ આપણે આગળ જોઈશું જ્યારે સાદુરૂપ જોઈશું ત્યારે. પણ ભાગાકાર ખાલી આનો અને આ ત્રણની આઠ ઘાત અને ત્રણની પાંચ ઘાતનો જ ભાગાકાર છે, બીજો કોઈ આનો ત્રણની ચાર ઘાત આગળવાળા ત્રણની ચાર ઘાત અને પાછળવાળા ત્રણની ચાર ઘાતને કોઈ લેવા દેવા નથી આ ભાગાકારની નિશાની જોડે, એમને તો ખાલી ગુણાકારથી લેવા દેવા છે. તો હવે જોઈએ આપણે અહીંયા ગુણાકાર છે તો સરવાળો કરી નાખો, ત્રણની થઈ જશે ચાર ને પાંચ નવ, નવ અને ચાર તેર, એટલે ત્રણની તેર ઘાત ભાગ્યા ત્રણની આઠ ઘાત એમને એમ બરાબર ત્રણની એક્સ ઘાત. તો આ કેટલું થઈ જશે? આધાર સરખો છે અને ભાગાકારમાં છે તો ઘાતની બાદબાકી, તો આ થઈ જશે તેર માઇનસ આઠ બરાબર ત્રણની એક્સ ઘાત. તેર માઇનસ આઠ કેટલા થશે? તેર માઇનસ આઠ થશે પાંચ બરાબર ત્રણની એક્સ ઘાત. આધાર સરખો બરાબરની બંને બાજુ, તો શું થઈ જશે? એક્સ બરાબર પાંચ. તમે ઘાતની સરખામણી ડાયરેક્ટ કરી શકો, બેઝિક નિયમ જે આપણે શીખ્યા તેના, બરાબર? આ હતું ગુણાકાર ભાગાકાર સાથે. હવે આ એક ઇમ્પોર્ટન્ટ નિયમ આપણે જોઈ લઈએ. આમાં આઠથી નવ નિયમો છે અને બધા ઇમ્પોર્ટન્ટ જ છે. જો તમને બધા નિયમો યાદ રહી ગયા અને યાદ રહી ગયાની સાથે એને ક્યાં ક્યાં ઉપયોગ કરવો છે જે આપણે આ વિડીયોમાં શીખીશું, જો તમને એ આવડી ગયા ને તો ઘાત અને ઘાતાંકથી સહેલું ચેપ્ટર કોઈ હોય જ ના શકે. એમાં ખાલી સરવાળો બાદબાકી જ છે, તમારે ખાલી નિયમો યાદ રાખવાના છે. અને આ જે દાખલો આપણે કરીશું હમણાં, આજે આપણા જેટલા પણ વીડિયો બનશે એમાં આપણે પચાસથી સાહીઠ દાખલા આપણે કરવાના છીએ અલગ અલગ જાતના, બરાબર? તો એમાંથી એનાથી બહારના કોઈ ક્વેશ્ચન આવવાના બી નથી, એના જેવા જ બધા આવશે, ખાલી રકમો બદલાઈ જાય, ક્વેશ્ચનનો ટાઈપ એનો જ રહેશે. આપણે એટલા અલગ અલગ જાતના ચાલીસથી પચાસ દાખલા વિડીયોમાં કરીશું, બરાબર? અત્યારે હું તમને નિયમો સમજાવું છું કારણ કે તમે જાતે કરી શકો. આ નિયમ જોઈ લઈએ. કોઈ પણ ગુણાકાર કે ભાગાકારની સંખ્યામાં ઘાતની વહેંચણી. આ શું થઈ ગયું? તો હું કહીશ કે એક્સ ગુણ્યા વાય અને આ આખામાં એ ઘાત હોય તો આને કઈ રીતે લખી શકાય? જો એક્સ ગુણ્યા વાય છે અને આ કૌંસ બંને પાસે છે અને કૌંસ પછી એ ઘાત છે, એટલે આખાને એ ઘાત આપવાની, તો શું થઈ જશે? એક્સની એ ઘાત ગુણ્યા વાયની એ ઘાત, બરાબર? આ ખબર પડી તમને? શું કરવાનું કે જ્યારે ગુણાકારમાં બે પદ હોય અને બંનેમાં કૌંસ કરીને ઘાત આપેલી હોય એ ઘાત, તો એક્સની એ ઘાત થઈ જશે, વાયની એ ઘાત થઈ જશે. તેવી જ રીતે ભાગાકારમાં બે પદ હોય અને એમની ઘાત આપેલી હોય એ, તો શું કરવાનું? ભાગાકારમાં બી સેમ જ કે આ એક્સની એ ઘાત થઈ જશે ભાગ્યા વાયની એ ઘાત થઈ જશે.
આવી રીતે આને લખી શકાય. પણ ક્યાં આ વસ્તુ નહીં થાય, ક્યાં થશે તો બધાને ખબર જ છે, પણ આપણે શું કરીએ છીએ કે આ ક્યાં થશે એ શીખીને બધી જગ્યાએ લગાવી દઈએ છીએ, પણ એવું નથી કરવાનું. ક્યાં યુઝ નહીં થાય તો જ્યારે એક્સ પ્લસ વાયની એ ઘાત આપી હોય ને તો તમે એક્સની એ ઘાત પ્લસ વાયની એ ઘાત ના લખી શકો, બરાબર? આ વસ્તુ તદ્દન ખોટી પડી જશે. તેવી જ રીતે એક્સ માઇનસ વાયની એ ઘાત આપી હોય તો તમે કહી દેશો કે આ તો કૌંસમાં છે, બંને પાસે છે તો બંનેને આપી દેવાની, તો એવું નહીં થાય. એક્સની એ ઘાત માઇનસ વાયની એ ઘાત આવું ના કરી શકાય. આ બંને વસ્તુ એકદમ ખોટી પડશે. આનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ વસ્તુ તો આપણે નથી જ કરવાની. આપણે ખાલી ગુણાકારમાં, ક્યાં એક તો આ ગુણાકારમાં અને બીજું ભાગાકારમાં, બસ આ બે જગ્યાએ જ આપણે આ કરવાનું છે. ગુણાકાર અને ભાગાકારમાં જ આપણે ખાલી આ ઘાતોની વહેંચણી બંને બાજુ કરી શકીએ. પ્રશ્ન જોઈએ આપણે. આ ત્રણ પ્રશ્નો આપણે કરીશું તો આપણને ખ્યાલ આવશે. જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું છે કે એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ અને ત્રણે ત્રણ આખા કૌંસનો વર્ગ. તો હવે ખબર પડી ગઈ આપણને કે ગુણાકાર છે તો આ બે ઘાત બધાને વહેંચાઈ જશે. કઈ રીતે? તો એક્સની બે ઘાત, વાયની બે ઘાત અને ઝેડની બે ઘાત. ઇઝી હતું એકદમ. આગળ વધીએ આપણે. અહીંયા છે એક્સનો વર્ગ વાયનો ઘન. હવે તમે જુઓ અહીંયા વચ્ચે કોઈ નિશાની આપેલી નથી, તો જ્યારે આવી રીતે કોઈ નિશાની ના આપેલી હોય ને ત્યારે આને આપણે ગુણાકાર જ સમજવું ગણિતમાં. આવી જગ્યા જ્યારે કોઈ નિશાની આપેલી ના હોય ત્યારે આપણે આને ગુણાકાર જ સમજીએ છીએ, બરાબર? તો આને આપણે કઈ રીતે લખી શકાય? એક્સનો વર્ગ ગુણ્યા વાયનો ઘન, વાયની ત્રણ ઘાત એની બદ બંનેની છ ઘાત. શું કરતા હતા આપણે? છ ઘાત બંનેને આપી દેતા હતા, બરાબર? પણ અહીંયા ઓલરેડી એમની જોડે પહેલા બે બે ઘાત અહીંયા હતી અને એમની જોડે ત્રણ ઘાત અહીંયા હતી, પહેલાથી જ છે, બરાબર? તો હવે શું કરીએ? તો કંઈ નહીં, આ છ ઘાતનો આમની જોડે જેટલી ઘાત હતી એમની સાથે ગુણાકાર કરી દઈશું. જેમ કે આ થઈ જશે એક્સની બે ઘાત તો હતી જ, એની સાથે છ ઘાત ગુણાકારમાં ગુણ્યા વાયની ત્રણ ઘાત તો હતી, એની જોડે છ ઘાત ગુણાકારમાં. તો જવાબ શું આવશે? એક્સની છ દુ બાર ઘાત ગુણ્યા વાયની છ તરી અઢાર ઘાત, વાયની અઢાર ઘાત. આ જવાબ થઈ જશે. તેવી જ રીતે અહીંયા જોઈ લો, એક્સનો વર્ગ એક્સની બે ઘાત ગુણ્યા વાય ગુણ્યા ઝેડની ચાર ઘાત અને એની ત્રણ ઘાત. તો ત્રણ, આ જે ત્રણ છે બધાની ઘાત સાથે ગુણાઈ જશે, તો આ થઈ જશે એક્સની કેટલી? ત્રણ અને બે એટલે ત્રણ દુ છ ઘાત ગુણ્યા વાયની કેટલી ઘાત થઈ જશે? અહીંયા એક ઘાત છે, ત્રણ ત્રણ એકા વાયની ત્રણ ઘાત થઈ જશે અને ઝેડની કેટલી ઘાત થઈ જશે? તો અહીંયા ચાર છે, અહીંયા ત્રણ આપવાની છે, ચાર તરી બાર ઘાત થઈ જશે. તો અહીંયા થઈ જશે એક્સની છ ઘાત, વાયની ત્રણ ઘાત અને ઝેડની બાર ઘાત. આપણે આગળ જે બીજો પ્રશ્ન આપણે આવી રીતે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, એક્સની ત્રણ ઘાત કૌંસ કૌંસમાં એક્સની ત્રણ ઘાત, બીજા આની અંદર પણ કૌંસ વાય ઝેડની કૌંસ પતી કે બે ઘાત અને મોટો કૌંસ પણ પતી ગયો ચાર ઘાત, બરાબર એક્સની એ ઘાત વાયની બી ઘાત ઝેડની સી ઘાત હોય તો A plus B plus C કેટલા થશે? તો હવે મેં તમને શું કીધું હતું કે જ્યારે અહીંયા કોઈ નિશાની ના હોય તો આપણે ગુણાકાર સમજતા હતા, અને આપણે ધીરે ધીરે સોલ્વ કરીએ, બરાબર? તો એક્સની ત્રણ ઘાત એમને હું રવા દઉં છું, વાય ગુણ્યા ઝેડ બે અને એની ચાર ઘાત, બરાબર એક્સની એ ઘાત વાયની બી ઘાત અને ઝેડની સી ઘાત આપેલું છે આપણને. આપણે ખાલી અહીંયા ગુણાકાર મૂક્યો. હવે જ્યારે આપણે હમણાં નિયમ જોયો કે જ્યારે ગુણાકાર હોય તો ઘાત બંનેને વહેંચાઈ જશે, ગુણાકારમાં જતી રહેશે, તો આ થઈ જશે એક્સની ત્રણ ઘાત વાયની બે ઘાત ગુણ્યા ઝેડની બે ઘાત. અહીંયા ગુણાકાર જ છે, અહીંયા પણ કંઈ નથી એટલે અહીંયા બી ગુણાકાર જ સમજવાનું. અને એની ચાર ઘાત બરાબર એક્સની એ ઘાત ગુણ્યા વાયની બે ઘાત ગુણ્યા ઝેડની સી ઘાત. ઓકે, આગળ વધીએ આપણે. હવે આ ચાર ઘાત છે અહીંયા બધા પાસે બધાને આપવાની છે ગુણામાં, તો શું કરવાનું? આ થઈ જશે એક્સની આ ત્રણ અને આ ચાર, ચાર તરી બાર ઘાત ગુણ્યા વાયની બે અને ચાર એટલે કે ચાર દુ આઠ અને ઝેડની પણ ચાર દુ આઠ થઈ જશે, બરાબર એક્સની એ ઘાત ગુણ્યા વાયની બી ઘાત ગુણ્યા ઝેડની સી ઘાત. હવે આપણે શું કીધું હતું કે જ્યારે વચ્ચે બરાબરની નિશાની હોય અને આધાર બરાબર આધાર સરખા હોય તો ઘાતની પણ સરખામણી થઈ શકે. તો એક્સ વાળો આધાર કયા છે બંનેમાં? અહીંયા એ બરાબર બાર થઈ જશે, કારણ કે અહીંયા એક્સ છે, અહીંયા એક્સ છે, અને એની ઘાતની સરખામણી કરીએ તો બાર અને એ, તો એ બરાબર બાર. એવી રીતે વાયના આધારની સરખામણી કરીએ તો અહીંયા છે બી, આ છે બી અને અહીંયા છે આઠ વાયના આધારમાં, તો બી બરાબર આઠ અને સી બરાબર પણ આઠ થઈ જશે. આપણને શું પૂછ્યું છે? એ પ્લસ બી પ્લસ સીની કિંમત શોધો. તો A plus B plus C એટલે કે બાર પ્લસ આઠ પ્લસ આઠ એટલે કેટલા થઈ જશે? અઠ્યાવીસ. આ તમારો જવાબ. એકદમ ઇઝી છે, કંઈ છે નહીં આમાં. બીજો એક ક્વેશ્ચન જોઈ લઈએ આપણે કે ત્રણની પાંચ ઘાત ગુણ્યા ચારની સાત ઘાત ભાગ્યા પાંચની ત્રણ ઘાત અને આખાની બે ઘાત હોય તો ત્રણની એ ચારની બી ભાગ્યા પાંચની સી ઘાત, તો એ બી અને સીની કિંમત શોધો. એ બી સી ઘાતમાં છે એટલે ઘાત સરખાવણી આવશે આપણને છેલ્લે, એટલી તો ખબર પડી ગઈ. હવે આ જે બે છે એ બધા બધાની ઘાત સાથે ગુણાકારમાં જતી રહેશે, બરાબર. તો ત્રણની કેટલી ઘાત થઈ જશે? તો પાંચ દુ દસ ઘાત ગુણ્યા ચારની કેટલી ઘાત થઈ જશે? સાત દુ ચૌદ ભાગ્યા પાંચની કેટલી ઘાત થઈ જશે? તો પાંચની જોડે ત્રણ છે તો ત્રણ દુ છ બરાબર ત્રણની એ ઘાત ગુણ્યા ચારની બી ઘાત ભાગ્યા પાંચની સી ઘાત. હવે તમને ખબર પડી ગઈ અહીંયા આધાર ત્રણ, અહીંયા આધાર ત્રણ, અહીંયા આધાર ચાર, અહીંયા આધાર ચાર અને નીચે આધાર પાંચ છે અને આ બાજુ પણ આધાર પાંચ છે. તો ઘાતની સરખામણી કરી શકાય સીધી સીધી. ઘાતની સરખામણી કરીએ તો શું મળે આપણને? ત્રણ વાળા આધારની ઘાત સરખામણી કરીએ તો એ બરાબર દસ. આ એક તમને મળી ગયો જવાબ. બીજું ચાર વાળા આધારની સરખામણી કરીએ ઘાતની તો શું મળશે? બી બરાબર ચૌદ અને પાંચ વાળા આધારની સરખામણી કરીએ તો સી બરાબર તમને મળશે છ. આ રહ્યા તમારા જવાબ. એ બી અને સીની કિંમત શોધવાની હતી તો એ બરાબર દસ, બી બરાબર ચૌદ, સી બરાબર છ. આગળ વધીએ. ઇમ્પોર્ટન્ટ નિયમ, ખાસ ધ્યાન આપજો આના. આના આ એક જેવા બે નિયમ છે, એમાં થોડો જ ફરક છે. જો એક અહીંયા તમને ફરક સમજાઈ ગયો ને તો પછી લાઈફ ટાઈમ નહીં ભૂલાય અને દાખલામાં પણ કંઈ પ્રોબ્લેમ નહીં આવે. આ એક નિયમ જોઈ લઈએ કે કૌંસમાં ઘાતની ઉપર ઘાત હોય તો ઘાતનો ગુણાકાર થાય. શું પણ ક્યાં? કૌંસમાં. પહેલી હિન્ટ, જ્યારે કૌંસ હોય અને એમાં ઘાતની ઉપર ઘાત આપી હોય તો એનો ગુણાકાર થશે. આ એમને એમ નહીં સમજાય, આપણે સમજવું પડશે એક્ઝામ્પલથી.
હું લખું કે બેની ચાર ઘાત, પછી કૌંસ કરી દઉં અને એની ત્રણ ઘાત. આમાં આધાર કયો છે? તો તમે કહેશો કે આધાર તો આ બે જ હતા. ઘાત કઈ છે? તમે કહેશો કે બે બે ઘાત આવી ગઈ અહીંયા, એક તો આ ઘાત આવી ગઈ ચાર અને એક આ ઘાત આવી ગઈ ત્રણ. તો હવે આનું શું કરવાનું? તો અત્યારે આપણે નિયમ એ જ જોઈએ છીએ કે કૌંસમાં, એટલે કૌંસ છે, ઘાતની ઉપર ઘાત હોય, આ ઘાતની ઉપર આ ઘાત, તો સીધો સીધો ઘાતનો ગુણાકાર કરી નાખવાનો, બરાબર? આધાર એનો એ જ મૂકવાનો. આધાર કયો છે? બે. ઘાતની ઉપર ઘાત છે અને કૌંસ પણ છે, તો શું થઈ જશે? ચાર તરી બાર, બેની બાર ઘાત કેટલા થશે? ચાર હજાર છન્નું. બીજું એક્ઝામ્પલ જોઈએ, ત્રણની બે ઘાત અને એની બે ઘાત, કેટલો જવાબ આવશે? તો આધાર તો એમને એમ ત્રણ, હવે બે ઘાત અને બે ઘાત વચ્ચે કૌંસ છે તો ગુણાકાર થઈ જશે, તો બે દુ ચાર એટલે કે એક્યાસી. એક્સના પદમાં જોઈએ આપણે તો હું એવું લખીશ કે એક્સની એ ઘાત હોય અને કૌંસમાં પછી એની બી ઘાત હોય તો આને શું લખી શકાય? એક્સની એ ગુણ્યા બી ઘાત લખી શકાય. આપણે એ જ કરીએ છીએ ને. અહીંયા શું હતું કે ચાર ઘાત હતી અને અહીંયા ત્રણ ઘાત હતી, તો ચાર ગુણ્યા ત્રણ એટલે કે બાર લાયા ને અહીંયા અહીંયાથી અહીંયા. તેવી જ રીતે એક્સના પદોમાં લખીએ તો એક્સની એ ઘાત અને એની બી ઘાત હોય તો એક્સની એ ગુણ્યા બી ઘાત લખી શકાય. આના આપણે થોડા ઇઝીથી લઈને મોડરેટ મીડિયમ લેવલના પ્રશ્નો જોઈશું. તો પહેલો પ્રશ્ન જોઈએ આપણે, એક્સની ત્રણ ઘાત અને એની ત્રણ ઘાત, ઇઝી છે. એક્સની કેટલી ઘાત થઈ જશે? ત્રણ તરી નવ ઘાત થઈ જશે. બીજો જોઈએ આપણે તો એક્સની ત્રણ ઘાત, એની બે ઘાત, હજુ એની ત્રણ ઘાત કરી નાખીએ, શું જવાબ આવશે? કંઈ નહીં, સીધું સીધું ગુણાકાર જ છે, કૌંસ કૌંસ છે જ ને, તો ગુણાકાર કરતા રહેવાનું. તો ત્રણ દુ છ, છ તરી અઢાર. જોવામાં જેટલું અઘરું કરવામાં એટલું જ સરળ છે આ. પછી આગળ જોઈએ આપણે, ચોપનની એક્સ ઘાત અને એની ત્રણ ઘાત બરાબર એક હોય તો એક્સ બરાબર કેટલા થાય? એક્સ ક્યાં છે? પ્રશ્નમાં શું પૂછ્યું છે આપણને? એક્સ. એક્સ ક્યાં છે? ઘાતમાં છે. તો ઘાત શોધવા માટે આધાર બરાબરની બંને બાજુ આધાર સરખો કરીને ઘાતની સરખામણી કરવા સિવાય આપણે કોઈ વિકલ્પ છે જ નહીં. તો જોઈએ આપણે ચોપનની કેટલી ઘાત થઈ જશે? કૌંસ છે તો ત્રણ ગુણ્યા એક્સ એટલે કે ત્રણ એક્સ બરાબર. આ એકને આપણે શું લખી શકાય? ચોપનની જીરો ઘાત લખી શકાય. કેમ? કારણ કે આપણે એક્સ શોધવાનો છે, મને ખબર છે કે અહીંયા આધાર ચોપન છે તો અહીંયા ચોપનની જીરો ઘાત જ લખીશ એકની બદલે, કારણ કે કોઈ પણ સંખ્યાની જીરો ઘાત એક થાય છે અને એક એ કોઈ પણ સંખ્યાની જીરો ઘાત છે, દ્વિશરતી વિધાન છે આ. હું ચોપનની જીરો ઘાતની જગ્યાએ એક પણ લખી શકું અને એકની જગ્યાએ ચોપનની જીરો ઘાત પણ લખી શકું, બરાબર? અને મેં ચોપન જ કેમ લીધા? કારણ કે અહીંયા આધારમાં ચોપન હતા એટલે મેં ચોપન લીધા પેલી બાજુ. બરાબરની નિશાનીની બંને બાજુ આધાર સરખા, તો શું કરવાનું? ઘાતની ઘાતની સરખામણી થઈ શકશે, એટલે કે થશે ત્રણ એક્સ બરાબર જીરો, તેથી થઈ જશે એક્સ બરાબર એક્સની કિંમત થઈ જશે જીરો. આગળ વધીએ આપણે. પ્રશ્ન જુઓ, બેની એક્સ ઘાત પછી કૌંસમાં એની ચાર ઘાત બરાબર બસો છપ્પન હોય તો એક્સની કિંમત શોધો. એક્સ ક્યાં છે? ઘાતમાં. ઘાતમાં જ્યારે શોધવાનું હોય એક્સ, તો એક જ વસ્તુ કરવાની હોય છે કે બંને બાજુ આધાર સરખા કરીને, બરાબરની બંને બાજુ આધાર સરખા કરીને ઘાતોની સરખામણી કરી શકાય. તો પહેલાં આપણે આ નિયમનું તો પાલન કરીએ જે અત્યારે આપણે શીખીએ છીએ. તો બેની એક્સ અને કૌંસમાં એની ચાર, તો આ કેટલા થઈ જશે? બેની ચાર એક્સ ઘાત, કારણ કે એક્સ અને ચારનો ગુણાકાર થઈ જશે તો ચાર એક્સ થઈ જશે, બરાબર. હવે બસો છપ્પન, પેલું કોષ્ટક તમને યાદ હોય તો બસો છપ્પન શું થાય છે? બસો છપ્પન થાય છે બેની આઠ ઘાત. તો બેની આઠ ઘાતને બસો છપ્પન લખી શકાય, તો બસો છપ્પનને બી બેની આઠ ઘાત લખી શકાય ને. તો અહીંયા બસો છપ્પનની જગ્યાએ લખીશ બેની આઠ ઘાત. કેમ મેં બેની આઠ ઘાત જ લીધું? કારણ કે આ બાજુ આધાર બે હતો તો મારે આ બાજુ બી બે આધારનું સેટિંગ કરવાનું હતું, એટલે મેં અહીંયા બે આધાર, મને ખબર છે કે અને રકમ એવી જ આપી હશે કે આધાર સેટિંગ થતો જ હોય, તો અહીંયા મને ખબર છે કે બસો છપ્પન એટલે બેની આઠ ઘાત થાય છે, એટલે મેં બેની આઠ ઘાત લઈ લીધી. હવે બરાબરની બંને બાજુ આધાર સરખા છે તો ઘાતોની સીધી સરખામણી થઈ જશે, તો થઈ જશે ચાર એક્સ બરાબર આઠ. તો આગળ વધીએ, એક્સ બરાબર આઠ ભાગ્યા ચાર, એક્સ બરાબર બે, બરાબર. આ સ્ટેપ તમને ખબર હોવી જોઈએ કે આ કઈ રીતે આવ્યું. એક્સ કરતા બનાવવા માટે એની જોડે જેટલું પણ બધું પેલી બરાબરની બીજી બાજુ લઈ જાઓ. તો આ ચારને બરાબરની બીજી બાજુ લઈ જવા માટે શું કરવાનું? અહીંયા ચાર એક્સની સાથે ગુણાકારમાં હતો તો સામે લઈ જવા માટે એને નીચે લાવી દેવું પડશે, ભાગાકારમાં લાવી દેવું પડશે. આગળ વધી બીજો પ્રશ્ન, એક નાનો પ્રશ્ન જોઈ લઈએ, પછી આપણે બીજા નિયમ તરફ વળીએ જે કન્ફ્યુઝન ક્રિએટ કરી શકે છે. જોઈ લો, ઇઝી પ્રશ્ન છે કે પાંચની કૌંસમાં એક ઘાત, પછી કૌંસમાં બે ઘાત, એના પણ કૌંસમાં એક ઘાત, એના પણ કૌંસમાં બે ઘાત અને એના પણ કૌંસમાં એક ઘાત, બરાબર. બધા કૌંસ પૂરા કર્યા છે, તો આની કિંમત કેટલી થશે? તો આપણને ખબર છે કે જો કૌંસ આવે બે ઘાતોની વચ્ચે તો સીધો સીધો આપણે ગુણાકાર કરવાનો રહે છે. તો કૌંસ આવ્યું તો આ ખાલી આપણે આ જે છે ને આ બધાનો ગુણાકાર જ કરવાનો છે. તો શું થશે? એક ગુણ્યા બે બે, બે એકા બે બે, બે દુ ચાર, ચાર એકા ચાર, એટલે આ થઈ જશે પાંચની ચાર ઘાત. બસ આટલો ઇઝી જવાબ હતો, ખાલી જોવામાં જેટલું અઘરું લાગે છે સરળ જ હોય છે, બરાબર. તો આવી રીતે જ કે તમને કે એક્સની બે એની બે ઘાત, તો જવાબ શું આવશે? સીધો સીધો ગુણાકાર કરી દો, બે દુ ચાર, ચાર દુ આઠ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, એટલે કે એક્સની સોળ ઘાત જવાબ આવી જશે. આ બધા પ્રશ્નો આવી રીતે આવી શકે, બરાબર. આગળ જોઈએ આપણે નવો નિયમ એક, ઘાતની ઉપર ઘાત હોય અને કૌંસ ના હોય. હવે આ થોડા કન્ફ્યુઝન ક્રિએટ કરે એવા શબ્દો છે, તો ઘાતની ઘાત થશે. હમણાં આપણે શું જોયું હતું? હમણાં આપણે જોયું હતું કે બેની ત્રણ ઘાત હોય અને એની બે ઘાત હોય, તો શું થઈ જશે? કૌંસ આવે ઘાતની વચ્ચે તો શું કરી નાખવાનું? સીધો સીધો ગુણાકાર કરી નાખવાનો, એટલે કે બેની છ ઘાત થઈ જશે. આ આપણે જૂનો નિયમ જોયો, પણ હવે આ નવો નિયમ કેવો આવ્યો છે કે જ્યારે બેની ત્રણ ઘાત હોય અને કૌંસ ના હોય એના ડાયરેક્ટ જ બે ઘાત હોય, તો હવે શું કરવાનું? આવામાં શું કરવાનું કે આ જે સૌથી ઉપર છે ને એને ઘાત માનવાની અને એની નીચેનાને આધાર માની લો. તો શું થઈ જશે?
કે બેની ત્રણનો વર્ગ છે, તો આ ઘાતમાં જ, પણ આપણે શું કરી શકાય, શું સમજી શકાય ને? ત્રણનો વર્ગ, ત્રણનો વર્ગ કેટલો થાય? તો થઈ જશે આ નવ. સમજ્યા તમે ડિફરન્સ? આને ત્રણની બે ઘાત માનવાની છે અને આને ત્રણ ગુણ્યા બે માનવાનું છે. કૌંસ હોય તો ગુણાકાર અને કૌંસ ના હોય તો જેમ આપણે ઘાત ઘાતનું ઘાત કરીએ છીએ એવી રીતે જ કરવાનું, બરાબર? જેમ કે એક એક્ઝામ્પલ છે, ત્રણની બે ઘાત એની ત્રણ ઘાત, જવાબ શું આવશે? કૌંસ આવી ગયો એટલે ગુણાકાર, ત્રણ દુ છ. બીજું છે ત્રણની બે ઘાત અને એના ત્રણ ઘાત, તો હવે બેની ત્રણ ઘાત કેટલી થાય છે? આઠ. તો આ થઈ જશે ત્રણની આઠ ઘાત. આવી રીતે સિમ્પલ રીતે આપણે કરવાનું છે. એક્ઝામ્પલથી જોઈએ તો જ ખબર પડશે આને. ચારની ત્રણ ઘાત અને એની બે ઘાત, આ કેટલું થશે? તો સૌથી પહેલા ઉપરથી જોવાનું, ત્રણની બે ઘાત કેટલી થશે? નવ. તો આ થઈ જશે ચારની નવ ઘાત. આને આપણે ત્રણનો વર્ગ સમજીએ, બરાબર? એ જ આપેલું છે. અને બીજી બાજુ ચારની ત્રણ ઘાત અને એનો વર્ગ કેટલો થઈ જશે? ચારની છ ઘાત. કમ્પેરિઝન જોઈશું તો તમારું કન્ફ્યુઝન દૂર થશે આ બંનેમાંથી. હવે જ્યારે બંને ભેગા આપ્યો ત્યારે શું? જેમ કે હું લખી દઉં એક્સની બે ઘાત, ત્રણની બે ઘાત અને એની ત્રણ ઘાત. તો આમાં એક વાત તમે જાતે ટ્રાય કરો કે શું કરીશું. પ્રશ્ન કેવો છે કે એક્સનો વર્ગ આપેલો છે, એની ઘાત છે ત્રણની બે, બરાબર, અને અહીંયા છે ત્રણ. આમાં સૌથી પહેલા આપણે કૌંસ જોવાના કે અહીંયા કૌંસ છે અને અહીંયા કૌંસ છે, પણ આપણે ડાયરેક્ટ બે અને ત્રણનો ગુણાકાર ના કરી શકીએ. અહીંયા પણ બે અને ત્રણનો ગુણાકાર ના કરી શકીએ. કેમ? કારણ કે આ બે અને ત્રણ નથી, આ ત્રણ આધાર છે અને બે ઘાત છે. એટલે કે સૌથી પહેલા આનું આનો વહીવટ કરવો પડશે આપણે સૌથી પહેલા, બરાબર, જે કૌંસ વગરની આપેલી છે. તો શું થશે? એક્સનો વર્ગ. હવે જુઓ આ શું છે? ત્રણની બે ઘાત. ત્રણની બે ઘાત એટલે શું થાય? નવ. તો અહીંયા આપણે નવ લખી શકાય અને પછી એની ત્રણ ઘાત. હવે બધી ઘાતમાં સિમ્પલ સિમ્પલ કૌંસ આવી ગયા, તો હવે સાદો ગુણાકાર કરી નાખો કે નવ દુ અઢાર, અઢાર તરી છત્રીસ. બસ આ જવાબ આવી ગયો તમારો. બીજો પ્રશ્ન જોઈ લઈએ કે બેની ત્રણ ઘાત. તો આમાં શું કરવાનું છે કે સૌથી પહેલા કૌંસના આ બે કૌંસની વચ્ચે આ ત્રણની બે ઘાત આપેલું છે, તો આને શું લખી શકાય? નવ. ત્રણની બે ઘાત નવ થાય એટલે, બરાબર. તો આપણે લખીશું બેની ત્રણ ઘાત નવ અને એની બે ઘાત. સીધો સીધો ગુણાકાર કરો, કેટલો થઈ જશે? નવ દુ અઢાર, અઢાર તરી ચોપન, બેની ચોપન ઘાત. તો આ ટાઈપના પ્રશ્નો જો પૂછવા હોય તો પૂછાઈ શકે આ બધા. હવે આપણા જો બેઝિક નિયમો છે, બરાબર, ઘાતના આપણે જે અત્યાર સુધી જોયા છે એ બધા બેઝિક નિયમો પતી ગયા છે. સૌથી પહેલા આપણે કરવાનું છે આ એકથી પચાસના વર્ગ, એકથી પંદરના ઘન, બેની એક ઘાતથી લઈને બેની બાર ઘાત સુધી, ત્રણની એકથી ત્રણની છ, ચારની એકથી ચારની છ, પાંચની એકથી પાંચની પાંચ સુધી. આપણે જોઈ લીધું કે કોઈ પણ સંખ્યામાં ઘાત અને આધાર શું થાય? આધાર નીચે હોય, ઘાત ઉપર હોય. જેટલી ઘાત હોય આધારને તેટલી જ વખત પોતાની એની સાથે જ ગુણવાનો હોય છે, બરાબરની બંને બાજુ ઘાતની સરખામણી થઈ જાય છે.
પણ આધાર ક્યારે થાય? જ્યારે આધાર સમાન હોય ત્યારે. આ ખાસ ધ્યાન રાખજો, આમાં જ ભૂલ પડે છે. આપણે એના પ્રશ્નો જોયા. પછી કોઈ પણ સંખ્યાની શૂન્ય ઘાત એક થાય, એના આપણે પ્રશ્નો જોયા થોડા. પછી કોઈ પણ સંખ્યાની એક ઘાત થાય તે સંખ્યા પોતે, એના થોડા ઘણા પ્રશ્નો જોયા છે બેઝિક બેઝિક. પછી એક અને જીરોની ઘાતની વિશેષતાઓ શું છે કે એકની તો ગમે તેટલી ઘાત હોય એક જ જવાબ આવશે, જીરોની પણ ગમે તેટલી ઘાત હોય જીરો જ જવાબ આવશે, પણ જીરોની જીરો ઘાત આ અપવાદ છે. આ જીરોની જીરો ઘાત કેટલી થશે એ શોધી ના શકાય, not defined છે અત્યાર સુધી. પછી આ ઇમ્પોર્ટન્ટ નિયમ કે કોઈ પણ સંખ્યાઓનો આધાર સરખો હોય અને એમની વચ્ચે ગુણાકાર હોય તો ઘાતનો સરવાળો થશે, એના બેઝિક પ્રશ્નો જોઈ લીધા આપણે. કોઈ પણ સંખ્યામાં આધાર સરખો હોય અને ભાગાકાર હોય તો ઘાતની બાદબાકી થશે, એના પણ આપણે બેઝિક પ્રશ્નો જોઈ લીધા. કોઈ પણ ગુણાકાર કે ભાગાકારની સંખ્યામાં ઘાતની વહેંચણી કેવી રીતે થાય કે ઘાત જોડે ગુણાકાર થઈ જશે, બરાબર. જેમ કે એક્સ ગુણ્યા વાયની એ ઘાત હોય તો એ ઘાત એવું નહીં કે ખાલી એક્સને મળશે અથવા વાયને મળશે, આ એ ઘાત એક્સને બી મળશે અને વાયને બી મળશે. અને ભાગાકારમાં બી એવું જ છે કે એક્સ ભાગ્યા વાય બરાબર એ હોય તો શું થઈ જશે? એક્સની એ ઘાત થઈ જશે ભાગ્યા વાયની એ ઘાત થઈ જશે. પણ આ વસ્તુ સરવાળા બાદબાકીમાં લાગુ પડતી નથી. જેમ કે અહીંયા આપણે જોયું, બરાબર, કે એક્સ પ્લસ વાયની એ ઘાત હોય તો આપણે એક્સની એ ઘાત વત્તા વાયની એ ઘાત ના લખી શકાય. તેવી જ રીતે એક્સ માઇનસ વાયની એ ઘાત હોય તો આપણે એક્સની એ ઘાત માઇનસ વાયની એ ઘાત ના લખી શકાય. એના આપણે પ્રશ્નો જોયા. પછી કૌંસમાં ઘાતની ઉપર ઘાત હતો તો એનો સાદી રીતે ગુણાકાર કરી નાખવાનો, બીજું કંઈ નથી કરવાનું. જેમ કે બેની ચાર ઘાત, પછી કૌંસ એની ઉપર ત્રણ ઘાત હોય તો શું કરવાનું? બેની ચાર તરી બાર ઘાત કરી નાખવાની. એના આપણે પ્રશ્નો જોયા બીજા ઘણા બધા. ઘાતની ઉપર ઘાત હોય અને કૌંસ ના હોય, બરાબર. આમાં આના આના પહેલાના નિયમ અને આ નિયમમાં તમને ફેરફાર કરતા આવડવો જોઈએ કે અહીંયા આપણે આ પહેલાનો નિયમ છે, બરાબર, આ ઓલ્ડ ઓલ્ડ રૂલ છે કે બેની ત્રણ ઘાત અને એની બે ઘાત એટલે કેટલી થઈ જશે? બેની છ ઘાત થઈ જશે. પણ આ ડાયરેક્ટ અહીંયા જો તમે બેની ત્રણ ઘાત અને એની ઉપર બે ઘાત કૌંસ વગર આપેલી હોય તો પહેલા ત્રણનો વર્ગ સમ કરવાનો નવ, એટલે આ થશે બેની નવ ઘાત. એના બી આપણે પ્રશ્નો જોઈ લીધા છે. આ બેઝિક ઘાતના નિયમો છે, તમે જોઈ લો. એક્સની જીરો ઘાત બરાબર એક એટલે કોઈ પણ સંખ્યાની શૂન્ય ઘાત એટલે એક થાય. એક્સની એક ઘાત એટલે એક્સ, કોઈ પણ સંખ્યાની એક ઘાત એટલે તે સંખ્યા પોતે. એક્સની એ ઘાત ગુણ્યા એક્સની બી ઘાત બરાબર એક્સની એ પ્લસ બી ઘાત. અહીંયા આધાર સમાન છે એક્સ એક્સ, તો એ એ જ આધારની ઘાતનો સરવાળો થઈ જશે. આધાર સમાન હોય અને ગુણાકાર હોય તો ઘાતનો સરવાળો થાય. તેવી જ રીતે અહીંયા આધાર સમાન અને ભાગાકાર હોય તો ભાગાકાર હોય તો ઘાતની થશે બાદબાકી. એક્સ ગુણ્યા વાયની એ ઘાત હોય તો આ એ ઘાત એક્સને પણ મળશે અને વાયને પણ મળશે. ભાગાકારમાં હોય તો પણ બંનેને મળશે. એક્સની એ ઘાત અને કૌંસમાં બી ઘાત તો શું થઈ જશે? કૌંસ હશે તો સીધો સીધો ગુણાકાર થઈ જશે. પણ જ્યારે કૌંસ નહીં હોય ત્યારે આપણે ઘાતની ઘાત સમજવાનું, એટલે કે પહેલા ઉપરવાળાની કિંમત કાઢવાની ઘાતમાં ઘાતમાંથી કેટલી કિંમત હશે પછી આપણે એને આગળ જોઈશું. તો અત્યારે આપણે બેઝિક નિયમો જોઈ લીધા છે. હવે આપણે આગળના વિડીયોમાં થોડા મિસલેનિયસ એટલે કે થોડા અટપટા નિયમો જોઈશું અને પછી સીધા આપણે પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો અથવા પૂછાઈ શકે તેવા પ્રશ્નો, એસએસસી બેન્કિંગના એવા પ્રશ્નો જે PSI CONSTABLEમાં પૂછાઈ શકે, સીસીમાં પૂછાઈ શકે, એ બધી એક્ઝામમાં જો પૂછાઈ શકે એવા પ્રશ્નોના આપણે લગભગ ચાલીસથી પચાસ ક્વેશ્ચન અલગ અલગ જાતના આપણે ઘાત અને ઘાતાંકના સોલ્વ કરીશું. તો પછી આપણે ઘાત અને ઘાતાંકમાં બીજું કંઈ કરવાનું બાકી રહે નહીં, કંઈ ઓછું નહીં પડે આમાં. તો હવે અત્યારે રજા લઉં છું. Good bye.